अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો, જય માતાજી મારા ભાઈઓ, ફરીથી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એચપી ટેકનિકલની અંદર. તો આજના આપણે શીખવાના છીએ એકદમ જોરદાર એટીટ્યુડ સ્ટેટસ એડિટિંગ કરતા, જે હમણાં ગુજરાતી સોંગ બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે વિવાદવાળું, તે પ્રકારનું આપણે સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાના છીએ આજના વિડીયોની અંદર. સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો, 1 2 3, ભાગો.
म्यूजिक.
ए बाजार में आए हैं तो ऐसे थोड़ी ना वापस, समझे बेटा? हो सुनते नहीं उसकी जो हैं, चर्चा नहीं करते, सीधे बात करते हैं।
जली ना तेरी भी जली ना।
તમે હમણાં જે પ્રકારનું અહીંયા વિડીયો જોયું તેવું આજના વિડીયો આપણે એડિટિંગ કરતા શીખવાના છીએ મારા ભાઈ. વિડીયો તરત કરેલો એક લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે અલાઇટ મોશન એપને ઓપન કરશું, તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જો તમારી પાસે આ વાળું અલાઇટ મોશન એપ ના હોય, તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો અને ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો Alight Motion mod version. Simple તમારે જો પ્રોજેક્ટમાં તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમને બે પ્રોજેક્ટ જોવા મળશે, વિવાદ પીક એડિટ અને વિવાદ એટીટ્યુડ ફૂલ પ્રોજેક્ટ. સિમ્પલ તમારે બંને ડાઉનલોડ કરવાના રહેશે. તમારે સિમ્પલ અહીંયાથી જોઈ શકો છો, વિવાદ પીક એડિટ પર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમે જોઈ શકો છો અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે આ પ્રકારનો વિડીયો બનાવવા માટે તમારે 5 ફોટાની જરૂર પડશે. એકનું બેકગ્રાઉન્ડ હટાવેલું હોવું જોઈએ અને 4 ફોટા એમને હોવા જોઈએ. હવે સિમ્પલી આપણે જોઈ શકો છો અહીંયા ગ્રુપ 1 પર ક્લિક કરશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા એડિટ ગ્રુપ પર ક્લિક કરવાનું રહેશે, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે સિમ્પલી પ્લસમાં ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું રહેશે અને જ્યાં પણ તમારા ફોટો હોય તે ફોટા તમારે ફોલ્ડરમાં જવાનું રહેશે. તો આપણે અહીંયાથી આ રીતે આવી જઈશું ફોલ્ડરની અંદર. હવે તમારે ફોટા અહીંયાથી એડ કરવાના રહેશે, તમે એક એક ફોટા એડ કરી શકો છો. આ રીતે ફોટો એડ કરશે, ફોટો એડ કર્યા પછી તમારે રોટેશન કરી દેવાનું રહેશે, બરાબર. તો જોઈ શકો છો અહીંયા 90% રોટેશન કરી લઉં છું, તમારે આ રીતે કરવાનું રહેશે. હવે આટલું કર્યા પછી ફોટાને પકડીને નીચે સેટ કરવાનું રહેશે કંઈક આ રીતે. હવે ફોટાને આ રીતે નીચે સેટ કર્યા પછી તમારે ફોટાને થોડો આ રીતે નાનો કરવાનો રહેશે, બરાબર, તમને જેટલો યોગ્ય લાગે તેટલો. તો હું ફોટાને કંઈક આ રીતે સેટ કરી લઉં છું, બરાબર, તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. આટલું કર્યા પછી બેક કરવાનું રહેશે, ફોટો તમને આ રીતે જોવા મળશે, બરાબર. એવી રીતે તમારે બીજા ગ્રુપ પર ક્લિક કરવાનું છે, એડિટ ગ્રુપ પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા પણ તમારે એ રીતે ફોટો એડ કરવાનો રહેશે, બરાબર. તો આ રીતે તમે અહીંયાથી ફોટો એડ કરી લો, આ રીતે 90% રોટેશન કરી લો કંઈક આ રીતે. હવે આ ફોટાને પકડીને નીચે સેટ કરી લો કંઈક આ રીતે અને ફોટાને પકડ્યા પછી આ રીતે ફોટાને સેટ કરી લો, બરાબર. જોઈ શકો છો હું તમારા સ્ક્રીન પર દેખાતો છે તે રીતે સેટ કરવાનો રહેશે કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી ફોટો આ રીતે જોવા મળશે. એવી રીતે તમારે બીજા બે ફોટા પણ અહીંયાથી એડ કરવાના રહેશે. હું ફટાફટથી એડ કરી લઉં છું. તો તમારે આ રીતે કંઈક ફોટા એડ કરવાના રહેશે, બરાબર. તમને આ રીતે તમારી સ્ક્રીન પર જોવા મળી જશે. હવે નીચે આવવાનું છે, નીચે તમને ઓપ્શન જોવા મળશે, જોઈ શકો છો બ્લુ કલરનું રેક્ટેંગલ, એક યલો રેક્ટેંગલ અને એક આ રીતે જોવા મળશે. તમારે ત્રણ રેક્ટેંગલને કંઈક આ રીતે ઓન કરવાનું રહેશે, તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે અહીંથી જે બેકગ્રાઉન્ડ ફોટો હટાવેલો હોય, બરાબર, તે ફોટો તમારે એડ કરવાનો રહેશે. જો તમારી પાસે ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવતા ના આવડતો હોય તો એક ક્લિકની અંદર ફોટોનું બેકગ્રાઉન્ડ હટાવતા શીખવું હોય તો વિડીયોની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, તેમાં તમે શીખી શકો છો કે માત્ર એક ક્લિકની અંદર ફોટોનું બેકગ્રાઉન્ડ કેવી રીતે હટાવી શકો છો.
આ રીતે ફોટો આપણે એડ કરશું, ફોટોને કરી લેશું 90% રોટેશન કંઈક આ રીતે, બરાબર. જોઈ શકો તમારી સ્ક્રીન પર દેખાતું હશે. અને બેક કરશું, ફોટાને થોડું અહીંયાથી ફિલ કરી લેશું કંઈક આ રીતે, બરાબર. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. ફોટાને થોડો નાનો કરી લેશું, તમને જેટલો યોગ્ય લાગે તેટલો આ રીતે, બરાબર. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. હવે આ જ ફોટાને આપણે કરશું અહીંયાથી ડુપ્લિકેટ લેયર સિલેક્ટ કરશું, તો અહીંયા ડુપ્લિકેટ કરી દઈશું. આ રીતે ફોટાને અહીંયાથી જે નીચેવાળો ફોટો છે તેના પર ક્લિક કરશું અને આ રીતે થોડાને ફોટાને સેટ કરી લઈશું. ફોટાને થોડો મોટો કરી લેવાનો રહેશે, બરાબર. જેમ ફેસ દેખાય તેટલું ફોટાને આ રીતે મોટો કરી લેવાનો રહેશે આ રીતે. હવે આ ફોટા પર ક્લિક કરશું, ફોટા પર ક્લિક કર્યા બ્લેન્ડિંગ ઓપ્શન પર જઈ તમારે અહીંયા લાઇટન પર ક્લિક કરો કે કોન્ટ્રાસ્ટ પર ક્લિક કરો, તમારે આ રીતે સેટ કરવાનો રહેશે, બરાબર. અને અહીંયાથી થોડુંક યોગ્ય લાગે તે રીતે તમે અહીંયાથી શેડો કંઈક આ રીતે કરી શકો છો. તો હું આ રીતે સેટ કરી લઉં છું. હવે આટલું કર્યા પછી જોઈ શકો છો તમને ઉપર ઓપ્શન દેખવા મળશે. અહીંયાથી ફોટાને પકડીને પહેલાં નીચે લઈ લો કંઈક આ રીતે, બંને ફોટાને, બરાબર, આ રીતે લઈ લો. હવે તમને અહીંયાથી બધા ઓપ્શન લોક જોવા મળશે, તે ઓપ્શનને તમારે અહીંયાથી ખોલી નાખવાના રહેશે કંઈક આ રીતે, બરાબર. તો તમે આ રીતે જેવા ઓપ્શનના લોક ખોલશો તમને અહીંયાથી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમે તમારા લોગો બોગો એડ કરવા માંગો તો અહીંયાથી અંદર એડ કરી શકો છો, તમારે જ્યાં લોગો એડ કરવા હોય ત્યાં. સિમ્પલી ફોટો આપણો એડિટિંગ થઈ ગયો છે. ફોટોને સેવ કરવા માટે ઉપર ઓપ્શન મળે તેના પર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે current frame as a PNG પર ક્લિક કરવાનું રહેશે, તો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે એક્સપોર્ટ પર ક્લિક કરી અહીંયાથી આ ફોટાને સેવ કરવાનું રહેશે. તો આપણો ફોટો સેવ થઈ ગયો છે, તો ગેલેરીમાં સેવ થઈ જશે કંઈક આ રીતે. હવે બેક કરવાનું રહેશે. હવે આપણે ફોટા પર થોડું કલર ગ્રેડિંગ કર્યું છે, બરાબર છે, લાઇટરૂમ એપ્લિકેશનથી કર્યું છે. જો તમને કલર ગ્રેડિંગ કરતા ના આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો, આપણે શીખવાડી દઈશું તમે કઈ રીતે ફોટાનું કલર ગ્રેડિંગ કરી શકો છો. હવે આપણે ઓપન કરશું, અહીંથી ફૂલ પ્રોજેક્ટ ઓપન કરશું, જે વિવાદવાળો છે તેને તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. હવે જે રેક્ટેંગલને એડ કર્યું છે તેને અહીંયાથી ઓન કરી લો કંઈક આ રીતે, બરાબર, રેક્ટેંગલને. અને જે બીજા રેક્ટેંગલ છે, બરાબર, જે ગ્રુપ છે, બરાબર, ગ્રુપ પર ક્લિક કરો, અહીંયાથી 3 ટકા પર ક્લિક કરો અને આને અનગ્રુપ સિલેક્ટ કરી લો, એટલે આપણે ટેક્સ્ટ અલગ થઈ જશે. હવે એ રીતે તમે જોઈ શકો છો આપણે ફોટો એડ કરવા માટે અહીંયા તમારે જે ગ્રુપ છે, બરાબર, ગ્રુપ 2 પર આવવાનું છે, પ્લસ મીડિયામાં જવાનું છે અને અહીંયાથી તમારે જે ફોટો કલર ગ્રેડિંગ કરેલો હોય તે ફોટા પર ક્લિક કરવાનું રહેશે અને એ ફોટાને આપણે અહીંયાથી એડ કરી લેશું. ફોટાને ખેંચી લેશું, છેલ્લે સુધી જેટલું વિડીયો હતો એટલું કંઈક આ રીતે જોવા મળશે. હવે જે ગ્રુપ છે, બરાબર, તેની નીચે તમારે ફોટાને કંઈક આ રીતે સેટ કરવાનું રહેશે, બરાબર, તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. ગ્રુપ અને એક લેયર છે તેની નીચે આપણને સેટ કરવાનું રહેશે અને ફરીથી ગ્રુપ પર ક્લિક કરો અને તમારા ઓપ્શન મળશે 3 ટકા, તેના પર ક્લિક કરો અને અનગ્રુપ સિલેક્ટ કરી લો. હવે આપણે જોઈ શકો અહીં ઇફેક્ટ પણ આ રીતે લાગેલી તમને જોવા મળશે, તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. હવે વાત કરીએ આપણે અહીંયાથી એક રેક્ટેંગલ એડ કર્યું છે વચ્ચે, બરાબર, તે શું છે તો તેના પર સિમ્પલી તમે અહીંયાથી અનલિંક કરો, આ રીતે ઓપ્શન મળશે, એટલે આપણે અહીંયાથી એક ઇફેક્ટ લગાવેલી છે, તમને ઇફેક્ટ ઓટોમેટિક અહીંયા જોવા મળી જશે. હવે તમારે અહીંયાથી પ્લસ મીડિયામાં જવાનું છે અને તમારે અહીંયાથી એક બોર્ડર એડ કરવાનું રહેશે. બોર્ડરની લિંક તમને આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, જેમાં તમે 70 કરતાં વધારે બોર્ડરો છે તમે ડાઉનલોડ કરી શકો છો અને કોઈ બી વિડીયોમાં તમે યુઝ કરી શકો છો. તો આ છે બોર્ડર. હવે બોર્ડર પર ક્લિક કરશો અને તમે કોઈ પણ બોર્ડર અહીંયાથી એડ કરી શકો છો, પણ મેં આગળ એક બોર્ડર એડ કરી છે, બરાબર, તે વાળી બોર્ડર હું અહીંયાથી એડ કરી લઈશ. સિમ્પલી આ બોર્ડર છે, આ બોર્ડરને આપણે ડબલ મિડ બાક આવે ત્યાં સુધી ખેંચી લેશું.
તો અહીંયા જોઈ શકો છો આપણું વિડીયો બનીને તૈયાર થઈ ગયું છે, બરાબર. તો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે સેવ કરવા માટે ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના પર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. એક્સપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે અને વિડીયો પર ક્લિક કરવાનું રહેશે અને અહીંયા એક્સપોર્ટ ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.